નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મોટી પાનેલી સીમ વિસ્તારમાં અજાણ્યા પુરુષની લાશ મળતા ચકચાર. ઉપલેટા તાલુકાના મોટી પાનેલીની હરિયાસણ તરફની સીમ વિસ્તારમાં ગત રાત્રિના અજાણ્યા પુરુષની લાશ મળતા ચકચાર મચેલ. ત્યારબાદ સ્થાનિક પોલીસને જાણ થતાં તુરંત ઘટના સ્થળે પાનેલી આઉટપોસ્ટ જમાદાર લાલજીભાઈ પહોંચ્યા હતા. ભાયાવદર પોલીસ સ્ટેશનને જાણ કરતા ભાયાવદર પીએસઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી લાશને હસ્તગત કરી વાલી વારસની શોધખોળ કરેલ, જે દરમિયાન જાણવા મળેલ કે મૃતક મૂળ મધ્યપ્રદેશના ઠીકરી તાલુકાના સુરાના ગામના વતની છે. અહીં મજૂરી કામ અર્થે આવેલ, જે કોઈ અગમ્ય કારણોસર આ ઘટના બનેલ હોય જેની તપાસ જમાદાર લાલજીભાઈ તલસાણીયા ચલાવી રહ્યા છે. લાશને ભાયાવદર સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે. આગળની કાર્યવાહી પીએમ રિપોર્ટ બાદ કરવામાં આવશે તેવું સ્થાનિક પોલીસ જણાવે છે. રિપોર્ટર ઇમરા સરવદી સાથે ભાવેશ ગોહેલ, ઉપલેટા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.